ભરૂચ ઝાડેશ્વર સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે મહંત સ્વામીની રવિવારે સાંજે ભવ્ય પધરામણી થઈ હતી. સ્વયંસેવકો, હરિભક્તો અને સાધુ સંતો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મહંત સ્વામી હજારો હરિભક્તોને દર્શન આપવા સાથે સાંઈ પૂજા કરી સભામાં પોતાની અમૃતવાણીનો લાભ આપ્યો હતો. ભરૂચના આંગણે મહંત સ્વામી મહારાજ પાંચ જુલાઈ સુધી પધાર્યા છે. તેઓના સાનિધ્યમાં પ્રાતઃ અને સાંઈ પૂજા કાર્યકર, બાળ મહિલા સેવા અને યુવા દિનની ઉજવણી થશે. સાથે જ અક્ષર પુરુષોત્તમ મહારાજ તુલા રથયાત્રા, અન્નકૂટ અને રજત જયંતિ ઉદ્ઘોષ સભા આયોજિત કરાઈ છે.
સેન્ટર બ્લોક થઈ જાય છે, સેન્ટર સેન્ટર બ્લોક થઈ જાય.
સેન્ટરથી લેવું કે સેન્ટરથી?
હા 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 હા.
दिल से लेता.